એક વેદ વ્યાસજી છે. અહીંયા આપણે પાંડવો આવીને જાતા રહ્યા, અહીંથી હેમાળો ગાળવા. જય ભગવાન. જય માતા સરસ્વતી, જય મા ભગવતી. આ માતા સરસ્વતીની ઉત્પત્તિ છે ભાઈ અહીંયાથી. ભારતમાં એક આ એવી જગ્યા છે કર્ણાટકની, આ કર્ણાટકની બોર્ડર આવે છે અને એક અહીંયા આ માતાજીની ઉત્પત્તિ એક અહીંયાથી જ થાય છે. આ માતા સરસ્વતી જુઓ ઘૂઘવાટા કરે છે મા ભગવતી. જુઓ અહીંયાથી પછી ઉપર કાંઈ નથી. જુઓ આ ડુંગરો છે, અંદરથી નીકળી અને અંદર ને અંદર પછી અહીંયા હમાઈ જાય. જય માતા સરસ્વતી, મા ભગવતી, જય હો, જય માતા સરસ્વતી.